પાણી નાખવાનું, પછી મીઠું નાખવાનું.
હા, પછી લોટ
બરાબર. ત્યાર પછી બાજરાનો લોટ. વાહ, સરસ. પછી આવી રીતના હલાવવાનો, મહરવાનો એમ ને?
મહરવાનો. શું કહેવાતું હોય એ ખબર નહીં.
બરાબર. પછી પાણી થોડુંક ઘટ્યું હોય તો નાખવાનું.
પાણી તો નાખતા રાખવાનું, થોડું થોડું પાણી નાખતું રહેવાનું એટલે રોટલો સરસ.
બરાબર. ટૂંકમાં પહેલાં એકારે પાણી નહીં નાખી દેવાનું.
મહરતો જવાનું, પાણી નાખતું જવાનું.
બરાબર. આ લોટ પાણી પી જતો હશે કાં?
હમ
બરાબર. ફૂલ મહરવાનો તાકાતથી,
હમ
એટલે ચિકાસ હોય વહી જાય એવું હશે ને?
ખબર નહીં, અસર થાય રોટલો ખાતા જેવો, બાફેલ બાજરા જેવો ન થાય.
બરાબર. આવી રીતે વ્યવસ્થિત મહરતું જવાનું, થોડુંક થોડુંક પાણીવાળો હાથ કરીને નાખે જવાનું, એટલે ખાધા જેવો થાય અને બહુ એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી બને. બરાબર. ત્યાર પછી આવી રીતના ગોળો વારી લેવાનો, તોય પાછો હાથ પાણીવાળો કરીને આ પછી હાથેથી આમ ટપારવાનો. વાહ, બહુ મોટો રોટલો બનાવ્યો તમે તો, ગાડાના પૈડા જેવો બનાવ્યો. બરાબર. પછી તાવડીમાં ફૂલ ગેસ જ રાખવાનો, ફૂલ તપેલી તાવડી હોય એમાં આમ કરીને નાખી દેવાનો. બરાબર ને? હા, હવે એને પાકવા દેવાનો.
હાલ હવે કઈ કરું
હાલો, હા. ત્યારબાદ આવી રીતના સાઈડ ચેન્જ કરીને માથે એક ઝાપટ મારી દેવાની, એટલે જેમ આપણે ભાખરીમાં મારતા હોય છે એ રીતે. વાહ, એક સાઈડ બહુ વ્યવસ્થિત શેકાઈ ગયેલો છે. હવે આ બીજી સાઈડ શેકાઈ જાય પછી પાછો ફેરવવાનો કે સીધો કાઢી જ લેવાનો?
ફેરવવાનું
બરાબર, એકવાર ફેરવવાનો,
આમ
બે ત્રણ વાર ફેરવવાનો, સાઈડ બદલાવાની.
આમ આમ સાઈડ બદલાવ.
બરાબર. ટૂંકમાં રાખવાનો આમ નામ જ, પણ આની આમ પોઝિશન ચેન્જ કરવાની.
હા, એમ એક એક હરખો ન ચડે તો ન ચડે ને.
બરાબર. હવે પાછો આ એમ આવી રીતના લઈને ચેક કરીને જોઈને મૂકી દેવાનું કે કઈ બાજુ કાચું છે, એ સાઈડ શેકાવા મૂકી દેવાની. આ એક રોટલો શેકાઈ જાય ત્યાં સુધીમાં તમે બીજા રોટલાનો લોટ બાંધી શકો છો, પણ એ તમારે હરવે હરવે પ્રેક્ટિસ કરતાં તમારી સ્પીડ આવી જશે. આવી રીતે જગ્યા ચેન્જ કરતાં કરતાં પણ ટાઈમ લાગશે શેકાતા, પણ બહુ વ્યવસ્થિત શેકાઈ જશે. અને ગેસ એકદમ ફૂલ જ છે આપણે. જો હવે પાછી પાછું ચેન્જ કર્યું છે, જુઓ પછી સાઈડ આખી બદલાવીને રાખી દીધો છે. હવે અહીંથી સીધો ગેસ ઉપરથી ઉતારી જ લેવાનો છે. હવે આપણે આમ કરીને જોઈ લેવાનું. હજી એક મિનિટ રહેવા દેવો જોશે. લ્યો, આ બાજરાનો રોટલો કમ્પ્લીટ થઈ ગયો છે. તમે બધા એકવાર જરૂર બનાવજો.